મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે અને આખો સ્ટોક આ લાડુનો રાખવામાં આવ્યો છે અને આપણું શાકભાજી હજી બાકી છે કટિંગ કરવાનું અને તમે જોઈ શકો છો મશીન દ્વારા લોટ બાંધી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા ઉમેરી રહ્યા છે અને તેનો વઘારની તૈયારી થઈ રહી છે. જોઈ શકો છો વાલનું શાક તૈયાર થઈ ગયું છે. તેમાં લાડુ, મોહનથાળ અને ગાંઠિયા તમામ સામગ્રી અહીંયા રાખવામાં આવી છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણી બધી ટ્રોલી છે, રસોઈ વિભાગમાં લઈ જવામાં આવે છે. ઘણી સંખ્યામાં તેલના ડબ્બા છે અને તમામ સામગ્રી. આજે કેટલા લોકોની રસોઈ બનશે?
આજે અંદાજે બે થી ત્રણ ત્રણ લાખ માણાની હાંસી.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છીએ ઠાકરધામ એવું બાવળિયાળી અને અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. તો આજે આપણે જોઈશું રસોડા વિભાગમાં તો આજે કેટલા લોકોની રસોઈ બને છે અને કઈ કઈ રસોઈ બનાવવામાં આવે છે અને કેવી કેવી અહીંની વ્યવસ્થા છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઇક કરી દેજો. મારી પાછળ તમે જોઈ શકો છો આપણે હાઇટ જેટલા મોટા મોટા ટોપ અહીંયા છે, તો આપણે હાઇટ કરતાં પણ વધારે મોટા અહીંયા ટોપ રાખવામાં આવ્યા છે અને આ ટોપમાં રસોઈ બને છે. આ બાજુ ભાત રંધાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, અને પેલી બાજુ પણ અહીંયા પણ ભાત રંધાઈ ગયા છે અને અહીંથી આગળ આપણે ચાલીએ તો આગળ દાળ બની રહી છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ ટોપમાં દાળ બની રહી છે અને ભાઈઓ અહીંયા ઉમેરી રહ્યા છે અને તેને હલાવી રહ્યા છે અને તેમની બાજુમાં અહીંયા તેમના વઘારની તૈયારી થઈ રહી છે. આ ટોપમાં તમે જોઈ શકો છો વાલનું શાક તૈયાર થઈ ગયું છે અને અહીંયા ભાઈ તે બનાવી રહ્યા છે. તો મિત્રો રસોડા વિભાગમાં આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા ટ્રેક્ટરો છે અને આ ટ્રેક્ટર દ્વારા પ્રસાદને પ્રસાદ વિભાગમાં લઈ જવામાં આવે છે. ભાઈઓ તમે ક્યાંથી આવો છો?
બગદાણાથી.
બગદાણાથી. કેટલા ભાઈઓ આવ્યા સેવામાં?
આવેલા છે અત્યારે એકસો ને વીસ જણા.
તો મિત્રો તમે જોઈ શકો છો રસોડા વિભાગમાં બગદાણાથી આવેલા એકસો વીસ સભ્યો જે ખાસ સેવા માટે અહીંયા આવ્યા છે અને સેવા કરી રહ્યા છે.
મારે છે છે
હા, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મોહનથાળ અને મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે. ભાઈ ક્યાંથી આવો છો તમે?
ભાવનગરથી.
ભાવનગરથી. સેવામાં?
હા, સેવામાં.
હા, તમારું નામ?
ખોડાભાઈ.
તો આજે કેટલા લોકોની રસોઈ બનશે?
આજે અંદાજે બે થી ત્રણ ત્રણ લાખ માણાની હાંસી.
આ બાજુ તમે જોઈ શકો છો અહીંયા લાડુ તૈયાર થઈ ગયા છે અને આખો સ્ટોક આ લાડુનો રાખવામાં આવ્યો છે. અને આ બાજુ મોહનથાળ છે અને આગળ આપણે જોઈએ તો આ બાજુ કાસું શાકભાજી રાખવામાં આવ્યું છે. અત્યારે થોડું ઘણું શાકભાજી હજી બાકી છે કટિંગ કરવાનું અને તમે જોઈ શકો છો શાક તો બનીને તૈયાર થઈ ગયું છે, પણ આગળ જતાં જરૂર પડી હોય તો આમાંથી શાક બનાવવામાં આવશે. મારી પાછળ તમે જે ટ્રોલી જોઈ શકો છો તેમાં લાડુ, મોહનથાળ અને ગાંઠિયા તમામ સામગ્રી અહીંયા રાખવામાં આવી છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણી બધી ટ્રોલી છે. આ બાજુ પણ ઘણી બધી ટ્રોલી છે જે રસોઈ વિભાગમાં લઈ જવામાં આવે છે. તમે જોઈ શકો છો આ જે ટ્રોલી છે તેમાંથી ગાંઠિયા રસોઈ વિભાગમાં જતા હોય છે અને અહીંયા તમામ ટ્રોલીમાં લાડુ છે, બરફી છે, મોહનથાળ છે, જે કાંઈ અહીંયા રસોઈ બની છે તે ટ્રોલી દ્વારા રસોઈ વિભાગમાં લઈ જવામાં આવે છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ સ્ટોર રૂમમાં અને મારી પાછળ તમે જોઈ શકો છો અહીંયા ઘઉંનો સ્ટોક રાખવામાં આવ્યો છે. અને આ બાજુ જોઈ શકો છો તમે આ બાજુ તેલના ડબ્બા છે, ઘણી સંખ્યામાં તેલના ડબ્બા છે અને તમામ સામગ્રી તમે જોઈ શકો છો જે કાંઈ રસોઈમાં વપરાતી હોય તે તમામ સામગ્રી અહીંયા રાખવામાં આવી છે. આગળ આપણે જોઈએ તો આ બાજુ મરી મસાલા રાખવામાં આવ્યા છે, બગદાણાથી સેવામાં આવ્યા છે માજી અને અહીંયા સેવા કરી રહ્યા છે. તો આગળ આપણે જોઈએ તો આ બાજુ પણ મરી મસાલા રાખવામાં આવ્યા છે અને તમામ પ્રકારના જે લોટ રસોઈમાં વપરાતા હોય તે તમામ સામગ્રી અહીંયા રાખવામાં આવી છે. અહીંયા ભાઈઓ મશીન દ્વારા લોટ બાંધી રહ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા લોટ બંધાઈ જાય એટલે આ બાજુ આવે છે, અહીંથી રોટલી બનાવવામાં જાય છે. અહીંયા ભાઈઓ લોટના ગોળીયા બનાવીને તમે જોઈ શકો છો આગળ રોટલી વણવા જઈ રહ્યા છે. અહીંયા તમામ ભાઈઓ રોટલી બનાવી રહ્યા છે અને તમે જોઈ શકો છો ખૂબ સરસ સેવા આપી રહ્યા છે. આ બાજુથી લોટ બાંધીને આ બાજુ આવી રહ્યો છે અને અહીંયા રોટલી ચડી રહી છે. તો મિત્રો તમે જોઈ શકો છો ઘણી બધી રોટલી અહીંયા તૈયાર થઈ ગઈ છે અને આગળ પણ રોટલી બને છે. આ જગ્યાએ તમે જોઈ રહ્યા છો આખો વિભાગ રોટલી વિભાગ છે અને આગળ આપણે જઈને જોઈએ. અત્યારે તમે જોઈ શકો છો સવારનો નાસ્તો અહીંયા થઈ રહ્યો છે અને સવારના નાસ્તામાં ગુંદી ગાંઠિયા તેમજ કળી અને છાશ સાથે લોકો નાસ્તો કરી રહ્યા છે અને ભાઈઓ સેવા આપી રહ્યા છે. બગદાણાની આખી ટીમ આવી છે અને ઘણા બધા અહીંથી લોકો પણ સેવા કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો અત્યારે લોકો નાસ્તો કરી રહ્યા છે. અત્યારે સવારનો નાસ્તો શરૂ છે, લોકો નાસ્તો કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ભાઈઓ ક્યાંથી આવો તમે બધા સેવામાં?
તો રસોઈ વિભાગની તમામ માહિતી આપણે આ વિડીયોમાં લીધી. આશા કરું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઇક કરી દેજો.